સુરતની ધરેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા હનુમાન ઉત્સવ નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું એકાવનસો વિદ્યાર્થી ગણ અને ત્રણસો એકાવન શિક્ષકો દ્વારા હનુમાન ચાલીસાનું પઠન કરાયું હતું સુરતના અડાજણ સ્થિત આવેલ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા નવી શિક્ષણ નીતિ બે અંતર્ગત વિદ્યાર્થી ગણમાં સામાજિક અને ધાર્મિક સંવેદના વિકસિત થાય અને પોતાના અભ્યાસમાં પોતાની સંસ્કૃતિની સમજણ મેળવે તે હેતુથી શાળાના મેનેજિંગ ડાયરેક્ટર કિશન માંગુકિયા દ્વારા તારીખ બાર ચાર પચીસ શનિવારના રોજ શાળાના સીબીએસસી બોર્ડ અને જીએસએચ ઇબી બોર્ડના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ધોરણ સાતથી બારના સાયન્સ કોમર્સના એકાવનસો જેટલા વિદ્યાર્થી ગણ અને ત્રણસો એકાવન જેટલા શિક્ષકગણ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠનું સમૂહ પઠન કરવામાં આવ્યું હતું શાળાના શિક્ષકો અને વિદ્યાર્થી ગણ દ્વારા 10 મિનિટ 12 સેકન્ડ માં હનુમાન ચાલીસા શ્વ કંઠે પૂર્ણ કરી હતી હું આશિષ વાઘાણી કેમ્પસ ડાયરેક્ટર ધ રેડિયલ ઇન્ટરનેશનલ સ્કૂલ સર આજે આપણે હનુમાન જયંતિની ઉજવણી આપણે સ્કૂલમાં કેવી રીતે કરી તે વિશે કહો આજે ચૈત્ર પૂનમ હનુમાનજી દાદાનો જન્મ જયંતિ છે અમારા શિક્ષકો અને મેનેજમેન્ટ દ્વારા એવો વિચાર આવ્યો કે આજના દિને આપણા જે વિદ્યાર્થીઓ છે એમને હનુમાન જયંતિના નિમિત્તે હનુમાન ચાલીસાનો પાઠ કરાવીએ હનુમાન ચાલીસાના પાઠ માટે અમે એકાવનસો વિદ્યાર્થીઓ અને સાડી ત્રણસો શિક્ષકો કે જેમણે આ હનુમાનજી દાદાનો હનુમાન ચાલીસાનો પાઠ કર્યો સર આનો વિચાર આપણે કેવી રીતે આવ્યો કે આટલા વિદ્યાર્થીઓ સાથે આપણે આ કામ કરવું છે વિચાર આવવામાં એવું હતું કે અમે અમારી જે એસેમ્બલી રેગ્યુલર થાય છે એમાં હનુમાન ચાલીસાનો પાઠ થતો જ હોય છે એવરી સેટરડે ના એટલે હનુમાનજી દાદાનું આજે જન્મ જયંતિ છે અને શનિવાર છે બાળકોમાં એક આધ્યાત્મિકતા આવે શિક્ષણ સાથે એ લોકો શું છે કે આપણી ભારતીય સંસ્કૃતિને આગળ વધારે એટલે આ વિચારને અમે અમલમાં મૂકવા માટે એવું વિચાર્યું કે આપણા જે પણ વિદ્યાર્થીઓ છે એમને સામૂહિક એક હનુમાનજી દાદાના હનુમાન ચાલીસાનો પાઠનું જ્ઞાન કરાવીએ નવું સત્ર શરૂ થઈ ગયું છે તેની સાથે આપણે એકાવનસો વિદ્યાર્થી એક જ કેમ્પસમાં આપણે ઉભા રાખીને આ પાઠ કરાવડાવ્યો એ કેવી રીતે શક્ય બન્યું એમના માટે અમારી સ્પોર્ટ્સ ટીમ શિક્ષકો બધાને એક કાર્યદક્ષતા અને કામ કરવાની ટીમ મેનેજમેન્ટ સાથે કર્યું હતું અને જેમાં એ પ્લાનિંગથી બહુ સારી રીતે સફળતાથી પાર પડ્યું વિદ્યાર્થીઓને આખું પ્લાનિંગ આપ કેવી રીતે સમજાવ્યું અને એને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કર્યું છેલ્લા સાત દિવસથી એમનું પ્લાનિંગ ચાલતું હતું વિદ્યાર્થીઓને એ જે હનુમાન ચાલીસાનો પાઠ છે બધા એક સુરમાં ગાઈ શકે એ માટે આપણે એમને છેલ્લા દસ છ દિવસથી પ્રેક્ટિસ કરાવતા હતા અંતમાં સુરતના શહેરીજનોને શું સંદેશ આપશો સુરતના શહેરીજનોને એવો સંદેશ આપવો છે કે આપણા જે પણ સંસ્કૃતિ છે ભારતીય સંસ્કૃતિને બધાને વળગી રહીએ અને લોકોને આપણે આપણા વિદ્યાર્થી આપણા બાળકોને પણ એ સંસ્કૃતિમાં આગળ વધારીએ આધ્યાત્મિકતા સાથે એજ્યુકેશન આપશું તો જરૂરથી બાળકો અને લોકો સફળ થશે જય શ્રી રામ મારું નામ છે ડૉક્ટર વિરલ એમ નાણાવટી હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું આજે જ્યારે સમાજની અંદર વિદેશી એટલે કે પાશ્ચાત્ય સંસ્કૃતિનો ખૂબ મોટા પ્રમાણમાં લોકો આહવાન કરી રહ્યા છે એને સ્વીકારી રહ્યા છે ત્યારે ત્યારે ભારતની જે આટલી ઉચ્ચ સંસ્કૃતિ છે એને કેટલેક અંશે ભૂલી પણ રહ્યા છે એટલે જ મા બાપો અને માતા પિતા સાથે વિદ્યાર્થી મિત્રોમાં પણ ભારતીય ઉચ્ચતમ સંસ્કૃતિનું આહવાન થાય એ હેતુસર ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલે તારીખ બાર એપ્રિલના રોજ હનુમાન જન્મોત્સવના દિવસે થી પણ વધારે બાળકો અને ત્રણસો એકાવનથી પણ વધારે ટીચરોએ સાથે મળીને હનુમાન ચાલીસાનું આહવાન કર્યું હતું આ આહવાન કરવાનો મુખ્ય ઉદ્દેશ એટલો જ હતો કે જે રીતે બાળકો અત્યારના નવી નવી કલ્ચર પદ્ધતિ નવી નવી વિદેશી પદ્ધતિઓ સાથે જોડાઈ રહ્યા છે ત્યાં કશે ને કશે ભારતની વિસ્મીય સંસ્કૃતિ છે જે છે અખંડ સંસ્કૃતિ છે એને કશે ને કશે ભૂલી રહ્યા છે આવા બધા તહેવારો સાથે જો આપણે ભારતની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ આપીશું તો ચોક્કસપણે જે રીતે અખંડ ભારતનું સ્વપ્ન આપણે જોઈ રહ્યા છે એ સ્વપ્ન સાકાર થશે સાથે સાથે વાલી મિત્રોને એવો પણ અમે સંદેશો આપ્યો છે કે વિદ્યાર્થીઓમાં આવા સંસ્કૃતના મંત્રોનું ઉચ્ચારણ કરવાથી બાળકોની યાદશક્તિથી લઈને તેમનામાં રહેલું તેજ સમાજને વિકસિત સ્વરૂપે બતાવવા માટે આપણે આ જરૂરી છે આ સાઉન્ડ એટલો ડેસિબલ હતો અમે જ્યારે સાઉન્ડ પેરામીટરથી માપ્યું ત્યારે એકસો ત્રીસથી વધારે પેરામીટર આવ્યો હતો અને સારાની આજુબાજુના રહેણાંક વિસ્તારમાં આ એકાવનસો વિદ્યાર્થીઓ અને સાડી ત્રણસો ટીચરોની ગુંજ એટલી કલ્લવે ઊઠી કે જાને સાક્ષાત હનુમાનજીનું આહવાન કરી રહ્યા છે ઘરોમાં રસ્તા પર અને સંકુલની અંદર આ વિદ્યાર્થીઓની હનુમાન ચાલીસોનો એક અનેરો પ્રયોગ આજે ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યો છે સૌ પ્રથમ તો આની શરૂઆત અમારા સારાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી કિશનભાઈ માંગુકિયા દ્વારા એમને એક રજૂઆત કરી કે ભાઈ બાળકોની અંદર અત્યારના આપણે જે રીતે સંસ્કૃતિનો વિકાસ થઈ રહ્યો છે તો ભારતની સંસ્કૃતિનો જ કેમ વિકાસ નહીં કરીએ તો કે ભાઈ નવી શિક્ષણ પદ્ધતિની અંદર પણ આ આ બાબતની ચર્ચા થયેલી છે કે ભાઈ નવી શિક્ષણ પદ્ધતિમાં બાળકને પોતાને ધાર્મિક પ્રસંગોનું જ્ઞાન કરાવવું એટલે સાહેબ એવું નક્કી કર્યું કે આપણી પાસે આટલું મોટું કેમ્પસ છે પહેલાં તો એવું જાણો કે આપણા કેટલા બાળકોને હનુમાન ચાલીસા આવરે છે કારણ કે સૌથી મોટો કઠિન પ્રશ્ન આ જ હતો કે ભાઈ આજે લોકોને એક વેસ્ટર્ન સોંગ પૂછો પંજાબી સોંગ પૂછો પોપ સોંગ પૂછો તો બહુ સારી રીતે ગાઈ શકે પણ કદાચ હનુમાન ચાલીસા પણ અમારા માટે ગૌરવની વાત એ હતી કે જ્યારે અમે ક્લાસરૂમની અંદર આ જાહેરાત કરી ત્યારે લગભગ સમજો કે બધા જ વિદ્યાર્થીઓને હનુમાન ચાલીસા આવડતી હતી હવે આને એક ધૂનમાં એક લયમાં અને એક જગ્યાએ ગાવા માટે અમે લોકોએ ત્રણ દિવસ પ્રેક્ટિસ કરી સારા ગ્રાઉન્ડની અંદર બાળકોએ પોતાનું સ્થાન લીધું જેમાં સૌથી પહેલાં નાના બાળકો ત્યાર પછી મોટા બાળકો ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિકના બાળકોને લાઇન સર ઊભા રાખ્યા સંસ્કૃતનું જ્ઞાન આવે એટલે જ્યારે પણ એ શ્લોક અને હનુમાન ચાલીસાની બાબતોની રજૂઆત થતી ત્યારે મ્યુઝિકના ટીચર દ્વારા એક સાથે આહવાન થાય જેથી કરીને શબ્દો આગળ પાછળ નહીં થાય એ ઘોંઘાટ જેવું નહીં લાગે અને ખરેખર મંચો મંત્રોચ્ચાર થાય અને ખરેખર હનુમાન ચાલીસાનો લય આવે એ માટે આ લોકોને પ્રેક્ટિસ કરાવી જેમાં સારાનું કેમ્પસ સારાના બિલ્ડિંગ સારાના વર્ગખંડ સારાના રમતગમતના મેદાનો સાથે સાથે સારાની ઓફિસોની અંદર બેઠેલા વાલી અને શિક્ષકોએ પણ આહવાન કરવાનું હતું તો એના માટે અમે લોકોએ સારું કોર્ડિનેશન ઊભું કર્યું હતું અને ટાઈમિંગ નક્કી કર્યું હતું ટોટલ દસ મિનિટ બાર સેકન્ડની અંદર સંપૂર્ણ હનુમાન ચાલીસા એકાવનસો તો ખાલી વિદ્યાર્થી કહું છું સાડે ત્રણસો તો માત્ર ખાલી હું તમને શિક્ષકો કહું છું પણ જો વાલીઓની સંખ્યા સાથે કહું તો હજારથી પણ વધારે વાલી ઓન કેમ્પસ હતા રોડ પર હતા અને આજુબાજુના રહેણાંક વિસ્તારમાં હતા